સુરતની ઉધના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે ઉધના રેલવે સ્ટેશનના પાર્કિંગમાંથી ગાંજાના જથ્થા સાથે મહિલા સહિત બેને ઝડપી પાડ્યા હતા સુરત ઉધના સ્ટેશનના પાર્કિંગ નજીકથી પોલીસે મહિલા સહિત બે જણાને રૂપિયા બે લાખ ચાલીસ હજારની કિંમતના ચોવીસ કિલોથી વધુના ગાંજા સાથે ઝડપી પાડ્યા હતા પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓ કઈ ટ્રેનમાં સુરત આવ્યા એ બાબતની ખબર નથી જોકે તપાસમાં પકડાયેલા બંને પહેલી જ વાર સુરત ગાંજો લઈને આવ્યા હોવાનું સામે આવ્યું છે ઉдна પોલીસ જાણતો કે ગાંજાની ચથ્થા સાથે ચડપાઈલા આરોપીઓ છબીટ હિનાદાસ અને チュન્ના સોમબારી शेट्टी હોવાનું સામે આવ્યું છે જોકે તપાસમાં કોઈ ટ્રેનમાં સુરત આવ્યા એ બાબત જાણી શકાય નથી હાલ ઉдна પોલીસ તપાસ કરી રહી છે છેલ્લા ઘણા સમયથી હાલ સુરતમાં જે નો ડ્રગ્સ ઇન સુરત સિટી માટે માન્ય એચએમ સાહેબ અને સીપી સાહેબ તરફથી સૂચના આપવામાં આવી છે તે અનુસાર હાલ અમે બાતમીદારો મારફતે અમારી જે માહિતી છે અને આ જે ડ્રગ્સ બાબતની કોઈ પણ મુવમેન્ટ હોય તો એ શોધી કાઢવાના પ્રયત્નો અમે કરી રહ્યા છીએ જે અનુસંધાને આજે વહેલી સવારે અમને એક માહિતી મળી હતી કે બે જે પેડલર્સ છે એ કોઈ માદક દ્રવ્યોનો જથ્થો લઈ અને ટ્રેન મારફતે સુરત ઉધના રેલવે સ્ટેશન ખાતે આવી રહ્યા છે જેના અનુસંધાને અમે તાત્કાલિક ધોરણે આગળની કાર્યવાહી હાથ ધરેલી હતી અને અમારા ધ્યાનમાં આવેલ કે બે વ્યક્તિઓ જે છે જેમનું વર્ણન અમને આપવામાં આવ્યું હતું એ વર્ણનવાળી વ્યક્તિઓ રેલવે સ્ટેશનથી જ્યારે બહાર આવી રહી હતી ત્યારે એમને અટકાવી અને ચેક કરવામાં આવ્યા ચેક કરવામાં આવતા લગભગ ચોવીસ કિલો અઠ્ઠાવન ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો એમની પાસેથી મળી આવેલો હતો અને આ જે બે ઇસમો છે એમને અટક કરવામાં આવેલા છે આ પૈકી એક જે લેડી છે એ છબિત હિનાદાસ જેની ઉંમર પાંત્રીસ વર્ષ છે અને જે બ્રહ્મપુર ઓરિસાના વતની છે અને બીજો જે આરોપી છે ટુન્ના સોમબારી શેટ્ટી જેની ઉંમર ચાલીસ વર્ષ છે અને જે ગંજામ ઓરિસ્સાથી બિલોંગ કરે છે એ બંનેની અટકાયત કરવામાં આવી છે એમના તરફથી એક ત્રીજું નામ અરુણ કરીને જે છે ઓરિસ્સાનો વતની જેણે આ ગાંજો મંગાવ્યો હતો એનું નામ ખુલેલું છે અને એક અજાણ્યા રિક્ષા ચાલક બાબતે પણ એમણે માહિતી આપેલી છે હાલ આ બાબતે અમે વધારે તપાસ કરી રહ્યા છીએ અગાઉ આ આરોપીઓ આ પ્રકારની કોઈ મુમેન્ટમાં સંડોવાયેલા હતા કે કેમ એની તપાસ ચાલુ છે અને અન્ય કોઈ લોકો પણ આમાં સંડોવાયેલા છે કે કેમ એની તપાસ અમે કરી રહ્યા છીએ